જોવા સોળે આ બધી વીણવીણ બાકી રહે છે. અડધા પગ્યા. જો સામે જ ચાડી એરિયા. આ બધી વીણી, આ બાકી. જો આ ચોળે, આ ચાળીઓ હે. એટલા જણા વીણી, ત્રણ ને હું ચાર ને કા પાંચ, પાંચ જણા વીણી. સવારના વીણી છે એટલે પગ્યા છે. આમ તો પડી જ જશે. આવા અમુક કાઢ્યા છે પીળા પાંદડા પણ કાંકરિયા થાય એટલે રેડી. એક બધી સોળે વહી જાય હતા. બહુ દાબ દાબ કર્યો હોય ને તો વરસાદ. આપણે ચાળિયાવાળા સા આવ્યો હતો, લાવો મેં થોડુંક શૂટિંગ ઉતારી લઈએ. એવી શીંગું છે. આ બાકી છે. જો ચાળિયો વાદળ હેલ્યો. વાદળ કેવું છે? વાદળ બધી બધી બાજુ કોર કોર જાય છે. આ વાદળ એમ કરે છે આવડવા છે ને, કાળો વણઝાર જેવું, કાળો કાળો હોઈ રહી જેવું આંખમાં જેવું હોયરા જ કહેવાય. જો સોળે આપણે વીણી નાખી બધી. ત્રણ સાય રહ્યા છે, બે સા ગાડીઓ નાખવા મીક્યા. જો અહીંયા હાલ્યા જાય. ફોન હલે હલે બહુ બતાતો નથી. દસ બાર જબલા થાય છે. આ જવું અમદાવાદ, કેવો ભાવ છે જોયું જ ખરા. હારે જાય કહેતા હતા બે હજાર, બાવીસો, પચીસો, છવ્વીસો એવો ભાવ છે. સોળે પર કોઈને ઉતરતું જ નથી. આપણે ઉનાળાની ઉગાડ હતી ને એટલા એટલા ભાવ. જો આવા આવા હાલ થઈ જાય.
બધી વીણ નાખી હવારના એક જ ધારા. વીડિયો ઉતારવાનો ટાઈમ ન રહેવા દીધો. પાંચ સો જણા વીણતા એક જ ધારા. જો વીડિયો ઉતારવાનો રહ્યો એમાં વાંહે રહી ગયો થોડો. હમણાં હાર્યા થઈ જાય ફોન. વીડિયો ઉતારી લેવી. જો આને કે થોડેક આમ ઓળખાય આવી જાય. આ બધી એટલામાં જ આવે, બીજી ક્યાંય નહીં આવતી. વરો વરસ અહીંયા આવી જાય. આવા આવા મૂળિયા થઈ જાય ફૂગના, એટલામાં એવું થાય, બીજે ક્યાંય નહીં. બીજી પાંદડા પીળા પીળા વરસાદના લીધે, એટલે ભાઈ અડધા ખળાવામાં એવું થાય. બીજી જો બધી સોળી વીણ નાખી છે. આ જાઉં અમદાવાદ હારે. હાલો જોઈ કેટલાક જબલા ભરાય છે. હાલો કેવા ભાવ આવે છે પછી આપણે જેમાં ખબર પડે તો એ અમદાવાદ આપણને. બાકી ગાડીવાળાને ફોન કરી દીધો, જવું છે હારે. જો એક આ ઢગો, એક આ ઢગો, એક આ ઢગો, એક આવડા આ ઢગા, એટલે એટલી સોળી વીણી, એટલી સોળી વીણી છે. કેટલા જબલા ભરાય, જબલા ભરી લઈ પહેલાં. જો એટલા ઢગા કર્યા છે. હવે જબલા ભરી લઈ પછી જોઈએ કેટલા જબલા થાય. હા જો આપણે ચોળી વેચાવા અમદાવાદ હારે ગયો. જો ચોળી વટાણા, વટાણા આપણા નથી. માર્કેટ છે.
હવે કે માવો બનાવું છું, માવો ખાઈ છે મારો.
આંબા છે જો, આંબા વાળા
ચલો એના આટલી બસ છે ના સારા, પછી ક્યાં કઈ મોટું મોટું કાનો ઘડીક બતાવે.
ત્રણસો આંબા કર્યા.
કાના દસ વાગે.